પોલીસ સામે આપણા લાખ વાંધા હોય તો પણ જ્યારે જ્યારે આપણને મદદની જરૂરિયાત ઊભી થાય છે ત્યારે સૌથી પહેલાં આપણને પોલીસ જ યાદ આવે છે અને આપણને વિશ્વાસ હોય છે કે આપણી મુશ્કેલીમાંથી આપણને કોઈ ઉગારી શકે તેવું છે તો તે પોલીસ છે. આવી જ ઘટના ભાવનગર શહેરમાં બની. લોકો મદદ માટે પોલીસ પાસે ગયા અને પોલીસે ત્રણ યુવકોને રાજસ્થાનમાં એવી મદદ કરી. આ યુવકો અને તેમનો પરિવાર ભાવનગર પોલીસની આ મદદને ક્યારેય ભૂલી શકે નહીં તેવી આ ઘટના છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. તમે navajivan news ઉપર પણ અને અનેક સોશિયલ મીડિયામાં અને અખબારોમાં પોલીસની ટીકાઓવાળી સ્ટોરી પણ જોતા હશો, સાંભળતા હશો અને પોલીસ કયા પ્રકારે ખોટું કરે છે તેવા અહેવાલો પણ તમે સતત વાંચતા હશો. આમ છતાં આપણે જે પોલીસને જોઈએ છે અથવા જે પોલીસથી આપણે નારાજ છીએ તે આખું પોલીસ દળ નથી. આપણી નારાજગી અમુક ઓછા લોકો સામે છે, જે લોકો પોલીસને કલંકિત કરવાનું કામ કરે છે. પોલીસનો એક મોટો હિસ્સો અદ્ભુત કામ કરે છે, જેના કારણે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહી છે. ઘટના એવી છે કે ભાવનગર શહેરમાં સોમવારની બપોરે ભાવનગરના મેટલ એસોસિએશનના પ્રમુખ હનીફ શેખ ભરૂચના એસપી ડૉક્ટર HarshadPatel પાસે આવે છે અને કેટલીક વિગતો આપે છે અને એમની વિગત સાંભળી એસપી ડૉક્ટર HarshadPatel પણ ચોંકી જાય છે. આ હનીફ શેખ જે ભાવનગરના વેપારી છે, તેમની સાથે કેટલાક લોકો હતા, તેમણે આવી એસપીને જે વિગત આપી તે પ્રમાણે ભાવનગરના વતની સલીમ, ફિરોઝ અને જબ્બાર ત્રણેય યુવકો છે, જેમની ઉંમર 30થી 35 વર્ષ વચ્ચેની છે. તેઓ પોતાના પરિવારને એવું કહીને રવિવારે નીકળ્યા હતા કે અમે અમદાવાદ જઈએ છીએ અને અમદાવાદથી રાજસ્થાન જઈએ છીએ, કારણ કે રાજસ્થાનના અલવરમાં સારો માલ મળે તેવું છે. આ ત્રણેય યુવકો જે છે એ સ્ક્રેપનો ધંધો કરતા હતા અને તેમને જાણકારી મળી હતી કે રાજસ્થાનના અલવરમાં સ્ક્રેપનો માલ વેચવાનો છે અને આ ત્રણેય યુવકો સોમવારની સવારે રાજસ્થાન પહોંચી જાય છે. આ જે હનીફ શેખ વેપારી છે, જે રજૂઆત કરવા આવ્યા હતા, તેમને પૂછવામાં આવ્યું કે તમને એવું કેમ લાગે છે કે આ ત્રણેય યુવકો કોઈ મુશ્કેલીમાં છે? ખરેખર તેઓ આ જે લોકો આવ્યા હતા તે પોલીસની મદદ માગવા માટે આવ્યા હતા, પણ તેમને એ ખબર નહોતી કે ખરેખર આ ત્રણ યુવકો ક્યાં ફસાયા છે અને શું સમસ્યા છે. કારણ કે ત્રણેય યુવકો પોતાના પરિવારને અને જેટલા સંબંધીઓ હતા, જેટલા મિત્રો હતા, બધાને એવું કહેતા હતા કે ખુદા કે વાસ્તે બસ પૈસા મોકલી આપો, માલ તૈયાર છે. આ બહુ વિચિત્ર લાગતી વાત હતી કે ખુદા કે વાસ્તે પૈસા મોકલી આપો. જો તે ખરેખર સ્ક્રેપ ખરીદવા ગયા હોત અને ત્યાં સ્ક્રેપ મળી ગયો હોત તો પરિવાર પાસે પૈસા માગતી વખતે તેઓ વિગતે આખી વાત સમજાવી શક્યા હોત, પણ તેવું થતું નહોતું. માત્ર તેમના મોઢામાં શબ્દો હતા, ખુદા કે વાસ્તે પૈસા ભેજ દો. આ ત્રણ યુવકોના પરિવારજનો, આ ત્રણેય યુવકના મિત્રો, બધાને જ આ પ્રકારનો મેસેજ આવ્યો હતો જે શંકાસ્પદ હતો. મામલો ભાવનગર પોલીસના એસપી HarshadPatel પાસે પહોંચે છે. HarshadPatel તરત પોતાના ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર KS પટેલને બોલાવે છે અને કહે છે, આજે લોકો રજૂઆત કરવા આવ્યા છે તેમની આશંકા કંઈક અંશે સાચી છે, કારણ કે કંઈક તો ગરબડ છે. પહેલાં આ ગરબડ શું છે તેની જાણકારી મેળવો. એટલે ભાવનગર પોલીસની ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવે છે અને તેઓ આ ત્રણેયના મોબાઈલ ફોન ટ્રેક કરવા લાગે છે. તો જાણકારી મળે છે કે આ ત્રણેય યુવકો પહેલાં અમદાવાદ જાય છે, ત્યાંથી જમ્મુ તાવી ટ્રેન પકડે છે. તેમના મોબાઈલ ટ્રેકિંગમાં આ ખબર પડી રહી હતી અને ત્યાંથી તેઓ અલવરના, એટલે રાજસ્થાનમાં આવેલું અલવર છે, ત્યાંના ખેરદાલ નામની જગ્યાએ સ્ટેશન છે ત્યાં ઉતરે છે અને ત્યાંથી પછી તેઓ ભિંડુસી નામની એક જગ્યા છે ત્યાં પહોંચે છે. આ ભિંડુસી જે જગ્યા છે તે રાજસ્થાન અને હરિયાણાની સરહદે આવેલું ગામ છે. આ ત્રણેયના મોબાઈલ ટ્રેકિંગ શરૂ થાય છે. તેના આધારે એટલો અંદાજ આવે છે કે આ જે જગ્યા ઉપર આ લોકો છે એ કોઈ વેરાન જગ્યા છે. એટલે તરત ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ રાજસ્થાનના પોલીસ અધિકારીઓ સાથે સંપર્ક કરે છે અને જાણવા મળે છે કે આ ભિંડુસી નામની જે જગ્યા છે તે ઇજારા પોલીસ સ્ટેશન પાસે આવેલી છે, એટલે એનું કાર્યક્ષેત્ર ઇજારા પોલીસનું છે. ઇજારા પોલીસના ઇન્સ્પેક્ટર કમલેશને વિનંતી કરવામાં આવે છે કે અમારા ત્રણ યુવકો કોઈક કારણસર ફસાયેલા છે, તેઓ મુશ્કેલીમાં છે. આખી ઘટના તેમને સમજાવી દેવામાં આવે છે. એટલે ઇન્સ્પેક્ટર પોતાના તાબાના સબ ઇન્સ્પેક્ટર અને માણસોને લઈને ભિંડુસી ગામ પહોંચે છે, જ્યાં વેરાન જગ્યા છે, આસપાસ માનવ વસ્તી જરાય નથી. ત્યાં દરોડો પાડે છે અને દરોડો પાડતા આ ત્રણેય યુવક મળી આવે છે. તેમને બંધક બનાવનાર લોકો ભાગવા લાગે છે, જેમાંથી એક માણસ પકડાઈ જાય છે. અને ઘટના કંઈક એવી છે કે ભાવનગરના સલીમ, ફિરોઝ અને જબ્બાર જે સ્ક્રેપ ખરીદવાનું કામ કરતા હતા તેઓ અલવર ગયા હતા.
જેમાં જબ્બારના ફેસબુક ઉપર એક એડ આવે છે. એડમાં એવું કહેવામાં આવે છે કે અલવરની અંદર સ્ક્રેપનો સામાન વેચવાનો છે, એટલે જબ્બાર પોતાના સાથી ફિરોઝ અને સલીમને લઈને અલવર પહોંચે છે માલ ખરીદવા માટે. તેઓ ખેરધાલ ઉતરે છે, ત્યાં તેમને ત્રણ લોકો લેવા આવે છે. તેમને કારમાં બેસાડી માલ બતાડવા લઈ જઈએ છે તેમ કહી ભીંડુસી લઈ જાય છે અને પછી પૈસાની માગણીની શરૂઆત કરવામાં આવે છે. માગણીની શરૂઆત 3 લાખ રૂપિયાથી થઈ કે તમારે બચવું હોય તો ત્રણેયને છોડવા માટે 1-1 લાખ રૂપિયા આપવા પડશે. આમ એક પ્રી પ્લાન કિડનેપિંગ પ્લાન કરવામાં આવ્યું હતું પૈસા માટે. ત્રણેય ફસાઈ જાય છે અને ત્રણેયને એવું કહેવામાં આવે છે કે 3 લાખ રૂપિયા મળતા અમે તમને છોડી દઈશું ને તો મારી નાખીશું. એટલે આ ત્રણેય પોતાના પરિવારને સતત ફોન કરી રહ્યા હતા કે અલ્લાહ કે વાસ્તે પૈસા ભેજ દો. બીજી તરફ Bhavnagar police આ પરિવારજનોને સમજાવતી હતી કે ફોન ચાલુ રાખજો, સતત વાત કરતા રહેજો, ટેકનિકલ એરરને કારણે પૈસા મોકલવામાં મોડું થઈ રહ્યું છે એમ કહીને પોલીસ સમય કાઢી રહી હતી. કારણ કે બીજી તરફ Bhavnagar police રાજસ્થાન પોલીસ સાથે લાઇનઅપ કરી રહી હતી આ છોકરાઓને અપહરણ કરતા પાસેથી છોડાવવામાં. બપોરના 3 વાગે શરૂ થયેલી આ કવાયત સાંજે 7 વાગે પરિણામ લાવે છે. ભાવનગરના ત્રણેય યુવકોને રાજસ્થાન પોલીસે સફળતાપૂર્વક છોડાવી લીધા છે. તેમને એક ઘસરકો પણ આવ્યો નથી. એક આરોપી પકડાઈ ગયો છે, 2 આરોપી ભાગી ગયા છે. પણ આ મુદ્દે રાજસ્થાન પોલીસ અને ભાવનગર પોલીસને સલામ કરવાનું મન થાય તેમ છે, કારણ કે તેમણે ત્રણ યુવકોને મોતના મુખમાંથી બચાવ્યા છે. તો પોલીસ જ્યારે સારી કામગીરી કરે છે ત્યારે હવે પોલીસના સારા કામની કદર પણ કરીએ છીએ. પોલીસ ચૂક કરે છે ત્યારે પોલીસનું કાન પકડવાની હિંમત પણ અમે કરીએ છીએ, કારણ કે અમે Navajivan News છીએ. તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો અને ભાવનગર પોલીસની આ કામગીરીની કદર રૂપે તેમને thank you police એટલું પણ કહેજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એક નવા વિષય સાથે તમારી સામે હું બહુ જલ્દી પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.